નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે અને આજે હું આપનો પરિચય કરાવવા જઈ રહ્યો છું આપના ગુજરાતના પનોતા પુત્ર કહી શકાય એવા એર કોમોડોર પ્રકાશ પટેલ. પ્રકાશભાઈ જે છે ફાઇટર પાયલટ તરીકે એરફોર્સમાં અને ત્યારબાદ કોમર્શિયલ પાયલટ તરીકે એર ઇન્ડિયા એક્સપ્રેસ અને સ્પાઇસ જેટમાં, આ બંને એરલાઇન્સમાં તમારો અનુભવ છે અને કુલ બેતાલીસ વર્ષ સુધીનો એવિએશન ઇન્ડસ્ટ્રીનો એક્સપિરિયન્સ છે. તાજેતરમાં કમનસીબે જે એક દુર્ભાગ્યપૂર્ણ ઘટના આપણા Ahmedabad ના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર જે બની અને એમાં એર ઇન્ડિયાનું seven eight seven dream liner, જેને બોઈંગ વિમાન કહે છે, એમાં જે અકસ્માત સર્જાયો એ સંદર્ભમાં અલગ અલગ જાત જાતની થિયરીઓ ચાલે છે, પરંતુ ધરતી સાથે જોડાયેલા ધરતીના છોરું એવા પ્રકાશભાઈ આપણને થોડીક આ બધી થિયરીઓ વિશે કહેશે. તો પ્રકાશભાઈ, સ્વાગત છે આપનું Focal Point by Ajay Umatમાં. પરંતુ મારી પહેલાં આપને સૌથી પહેલાં એ જાણવું છે કે પ્લેનના જે વિડીયોઝ જોઈએ છે, ખાસ કરીને જે બે વિડીયોઝ બહાર આવ્યા છે, એક ઓથોરિટી તરફથી પણ પાછળથી જાહેર કરવામાં આવ્યો છે અને એક અગાઉ એક એમેચ્યોર બાળકે લીધેલો છે, પણ એમાં ઘણી બધી ક્લેરિટી છે.
ઓથોરિટી બાળક કીધું છે.
તો એમાં જે વ્હીલ્સ જે છે એ નીચે દેખાય છે, તો ડ્રીમ લાઇનર જેવું પ્લેન ટેકઓફ પછી પણ છસો પચીસ ફૂટ પર પહોંચ્યું અને છતાં એના વ્હીલ્સ ડાઉન કેમ છે?
હવે એનો અર્થ એમ છે, નોર્મલી અમે ચાલીસ પચાસ ફૂટ, સાઠ ફૂટ ઓટોમેટિકલી અમે વ્હીલ્સને ઉપર કરી દઈએ, અમારો પ્રોસિજર છે. હવે વ્હીલ્સ ઉપર થયા નથી, એનો અર્થ કે કાંઈક ગડબડ થઈ છે જે એના પહેલાંથી દેખાઈ ગઈ છે પાયલટ.
એટલે પાયલટને ખબર પડી ગઈ હતી શરૂઆતમાં.
ખબર પડી છે કશું પ્રોબ્લેમ છે, એટલે એમને વ્હીલ ઉપર ગયા જ નથી અને કોઈ મેજર પ્રોબ્લેમ છે.
ઓકે, તો એવું પાયલટને ક્યારે રિયલાઇઝ થઈ હશે? કારણ કે આખી ઘટના તમે ટેક ઓફથી માંડીને ઉપર સુધી જુઓ તો ચોપન પંચાવન સેકન્ડમાં આખો મામલો પતી ગયો છે.
એ કારણ કે સેકન્ડ બરોબર છે.
હા, તો
હવે એવું હોય છે કે તમને ટેક ઓફ રોલ ઉપર અમારી એક સ્પીડ હોય છે વી વન, એટલે વી વન એ સ્પીડ હોય છે કે જેના નીચે અમે જો પ્લેનને રિજેક્ટ કરીએ ટેક ઓફ, તો સેફલી રિજેક્ટ થઈ જાય,
રાઈટ, એટલે વી વન સ્ટેજ પહેલા તમે એબોર્ટ કરી શકો.
એબોર્ટ કરી શકો.
હા, એ થયું નથી પણ આમાં.
એ થયું નથી. હવે વી વન પછી અમે કોઈ પણ પ્રોબ્લેમ થાય, એન્જિન એક એ એન્જિન ફેલ પણ થઈ જાય તો અમે ટેક ઓફ કરી જઈએ અને પછી પ્લેનને સેફલી લેન્ડ કરી જઈએ.
રાઈટ, ઓકે
હવે એનો અર્થ કે આના પછી ક્યારે શું પ્રોબ્લેમ થયો, ટેક ઓફના એન્ડ ઉપર પ્રોબ્લેમ થયો કે તરત એરબોર્ન થઈને પ્રોબ્લેમ થયો, એ ખબર પડી નથી.
ઓકે.
પ્લેન્સ નોર્મલ ક્લાઇમ્બ કરી રહ્યું છે એટલે ત્યાં ક્યાંક ગડબડ થયું છે માટે વ્હીલ્સ ઉપર કર્યા નથી.
એક વસ્તુ હું તમને કહું કે પ્લેન જ્યારે એને ટેકઓફની પોઝિશનમાં, જ્યારે ટેક્સી પોઝિશનમાં વી વન સ્ટેજ સુધી પહોંચ્યું ત્યારે કેટલાક લોકો એવું કહે છે કે જે નોર્મલી અઢી કિલોમીટર કે ત્રણ કિલોમીટર પછી ટેકઓફ લેવો જોઈએ, એને બદલે એને કમ્પ્લીટ રનવે ટુ થ્રી જે હતો એના પર કમ્પ્લીટ સાડા ત્રણ કિલોમીટર સુધી ગયા પછી એને ટેકઓફ લીધો, તો એ બરાબર હતું કે કોઈ કેલ્ક્યુલેશનના આધારે હોય?
એ કેલ્ક્યુલેશનના પ્રમાણે હોય.
એ કેલ્ક્યુલેશન કઈ રીતે થાય?
એ કેલ્ક્યુલેશન એવું છે ને કે અમે એ સમયનું ટેમ્પરેચર લઈએ, પછી વિન્ડ્સ કેટલી છે સામેની એ લઈએ, પછી પ્લેનનું વજન કેટલું છે એ લઈએ અને રનવે લેન્થ કેટલી છે.
ઓકે
આ આ મેઇન ચીજો આવી જાય.
ઓકે
એટલે આ ચીજ
હવે આપે જે વાત કીધી, હવે એમાં હું જે બધા પેરામીટર્સ વાંચતો હતો તો વિઝિબિલિટી છ કિલોમીટરની હતી, which is very good.
હમ Very good, વિઝિબિલિટીમાં વાંધો જ નથી,
વાંધો નથી. હવે ટેમ્પરેચર પણ thirty eight thirty nine degree બતાવતું હતું, જે ઇન્ડિયામાં બહુ કોમન છે, હે ને?
બરોબર છે, એ તો કોમન છે,
એના આગલા દિવસે દિલ્હીમાં અડતાલીસ સુધી હતું.
હમ
એટલે આ કંઈ ડ્રીમ લાઇનરને કંઈ ટેમ્પરેચરનો પ્રોબ્લેમ આવે એવું પણ નથી અને વિઝિબિલિટીનો પણ પ્રોબ્લેમ નથી, કારણ કે એવો કોઈ વરસાદ કે હતું નહીં અને દિવસ એકદમ ક્લિયર હતો.
પ્રોબ્લેમ નથી, એબ્સોલ્યુટલી રાઈટ.
તો વિમાન ઓવરલોડ હતું, એક લાખ પચીસ હજાર લીટર કહે છે કે એ બધું નોર્મલ જ કહેવાય, એટલે ઓવરલોડ પણ નહોતું પ્લેન તો.
ના, એ તો બધું નોર્મલ જ કહેવાય, આ બધા વેટ્સ નોર્મલ છે. ના, એટલે અમારા કેલ્ક્યુલેશનમાં એ રીતે થાય છે, કમ્પ્યુટરાઇઝ કેલ્ક્યુલેશન થાય છે કે રનવેની લેન્થને ફૂલ રીતે વાપરવાની.
ઓકે,
એટલે એવું નથી કે એન્ડમાં ટેક ઓફ કરવાનું, પણ વી વન પછી જ્યારે એરબોર્ન થઈએ તો ક્યારે થઈએ એનો વાંધો નથી પડતો. લોકોને એવું દેખાય છે કે એકદમ એન્ડ ઉપર જતું રહ્યું, પણ એ તો એના પહેલાંથી જ વેલ બિફોર.
એટલે ટૂંકમાં રોજ એ કેલ્ક્યુલેશન બદલાતું હોય.
આ રોજ કેલ્ક્યુલેશન દરેક વેટ પ્રમાણે, રનવેના વિન્ડ્સ પ્રમાણે, રનવે લેન્થ પ્રમાણે, ટેમ્પરેચર પ્રમાણે બદલાતું જ રહે દરેક ટેક ઓફમાં.
એટલે પાયલોટ જ્યારે બેસે પ્લેનમાં ત્યારે એ બધા પેરામીટર, હે ને?
હા, અમે એ કેલ્ક્યુલેશન કરી લઈએ,
તો તમે પાયલોટ તરીકે બેસતા, માની લો કે એર ઇન્ડિયા એક્સપ્રેસમાં, અને તમે કયું પ્લેન ચલાવ્યું છે?
બરોબર.
Seven three
અમે seven three seven eight hundred N G, new generation, new generation.
N G, એટલે ન્યૂ જનરેશન વાળું.
હા,
હા, તો એ તમે ચલાવ્યું. આમાં ને આમાં ટેકનોલોજીમાં ને એમાં બહુ કોઈ ફરક જ નથી,
ટેકનોલોજીમાં કોઈ ફરક જ નથી, એક્સેપ્ટ કે આ મોર સોફિસ્ટિકેટેડ પ્લેન હતું અને મોર ફ્યુલ એફિશિયન્ટ હતું.
મોર સોફિસ્ટિકેટેડ હતું, બરાબર છે, Fuel efficient. તો હવે તમે મને કહો કે આપ જ્યારે એઝ પાયલોટ તરીકે બેસતા હતા અને કેલ્ક્યુલેશન કરો તો આ જ બેસિક કેલ્ક્યુલેશન કરતા હતા ને?
બેસિક કેલ્ક્યુલેશનમાં આ જ જાય,
તો એનો અર્થ એ કે પ્લેન જ્યારે ટેક ઓફની પોઝિશન પર હતું ત્યારે તો એન્જિન બંને બરાબર કામ કરતા હતા, નહીં તો તો પાયલોટ લેતા જ નહીં.
બરોબર જ હતું, કર જ નહીં,
વી વન સ્ટેજ એને ક્રોસ કરી, એનો અર્થ એ કે એને ખબર હતી કે બંને એન્જિન જે છે બરાબર છે.
બધું બધું બરોબર છે. હા, હવે પછી ગમે ત્યાં જસ્ટ બિફોર એરબોર્ન થઈ હોય, કારણ કે એને વ્હીલ્સ તો નીચે જ રાખ્યા છે, એનો અર્થ કે most likely just before getting airborne yeah as he got airborne something has gone wrong, જે એને સેન્સ આવી ગઈ છે.
તો પછી ક્યાં ગડબડ થઈ હોય? હા, એને સેન્સ આવી, એનો અર્થ એ કે નોર્મલી એને ગેર પાડ્યો હશે, ગેર પાડે તો
હવે હવે શું થાય, ગિયર તો એ એરબોર્ન થયા પછી જ ઉપર કરવાનો છે.
રાઈટ,
એનો અર્થ એમ છે કે સિંગલ એન્જિન નથી થયું. જો સિંગલ એન્જિન હોય તો અમે ગિયરને ઉપર કરીએ જ, જેથી પ્લેન સેફલી એરબોર્ન થઈને પછી લેન્ડ કરી શકે.
બરાબર.
તો એનો અર્થ કે
તો એનો અર્થ કે એને ગેર એને ગેર સામાન્ય રીતે પચાસ ફૂટ પછી પાડી લેતા હોય છે, પણ આને ગેર પાડ્યો નથી.
પચાસ સાઠ ફૂટ, હા, હમ
એક વાત એવી પણ આવે છે કે cockpit error in cockpit, that means કે કંઈ હ્યુમન એરર થઈ હોય, મેઇન પાયલોટે કહ્યું હોય ને કો પાયલોટથી કંઈ ગેર પાડવામાં, ગેરની જગ્યાએ ફ્લેપ, કારણ કે ફ્લેપની પોઝિશન છે એના વિશે પણ વિવાદ આવે છે, તો એ શું છે?
hmm હમ ના, એવું છે ને, ગિયર જનરલી સામે હોય જેથી બંને જણા એપ્રોચ કરી શકે અને ઇમ્પોર્ટન્ટ ચીજ છે.
હા,
અને ફ્લેપની છે ને એ સાઈડ પર આ જે થ્રસ્ટ હોય છે અમારું થ્રોટલ, એની બાજુમાં હોય નીચે, એટલે બંને પાયલટ એપ્રોચ કરી શકે.
બરાબર. અને બંને પાયલોટ એને એક્સેસ કરી શકે, બરાબર.
એટલે ગિયરની જગ્યાએ એવો ફ્લેપ્સ કર્યું એ તો કહેવું બહુ મુશ્કેલ છે, કારણ કે પેલું જ્યારે રેટ રેમ એર ટર્બાઇન રેમ એર ટર્બાઇન જ્યારે દેખાય છે, જે જે પડી ગયું, એનો અર્થ કે ફ્લેપ્સને કશું લેવા દેવા નથી મારા પ્રમાણે.
મારે રેટ પર આવવું જ છે, હા. ઓકે
એવી ભૂલ તો જનરલી થાય નહીં. ભૂલ તો પ્રોબેબિલિટી તો કોઈ પણ હોય, પણ એવી થાય નહીં.
બરાબર તો શું થયું હોવું જોઈએ?
હવે મોસ્ટ લાઇકલી કે બંને એન્જિન ફેલ થયા છે.
તો એન્જિન ફેલ થવાના જે કારણ છે, એક કારણ એવું કહે છે કે Ahmedabad એરપોર્ટ Ahmedabad એરપોર્ટ પર બર્ડ હિટ બહુ થાય છે. એમાં બર્ડ હિટ દેખાય છે તમને?
ના.
બર્ડ હિટ નથી.
બર્ડ હિટ નથી. અને બર્ડ હિટમાં શું છે, એક બર્ડથી કશું ના થાય. બંને એન્જિન ફેલ થયા, ઇવન બે બર્ડ્સથી કશું ના થાય.
એવું કહે છે flock of birds have enter.
આખું group flock of birds હોય મોટા મોટા.
Flock of birds નથી આમાં, કારણ કે એ દેખાતા નથી.
ના, છે જ નહીં, દેખાતા જ નથી, ટેક ઓફ છે જ નહીં.
ફ્લોક ઓફ બર્ડ્સ નથી, બરાબર. અને બીજું કે થાત તો પણ એટલું ઇમિડિયેટ ના થાય કે છસો, હા, થોડું ઉપર જાય.
એટલું ઇમિડિયેટ ના થાય, એબ્સોલ્યુટલી થોડું ઉપર જતું રહે પછી થાય. હા,
તો આમાં એન્જિન સ્ટાર્વેશન હોઈ શકે, fuel starvation to engine?
most likely most likely fuel starvation જ હોય, અથવા તો કોઈ સિસ્ટમ એવો કયો ફેલ થઈ શકે, એ બહુ ડિફિકલ્ટ છે, કારણ કે you require air, you require fuel એન્જિનને રન કરવા માટે.
બરાબર
એર is available, કારણ કે બર્ડ દેખાતા નથી.
બરાબર તો એનો અર્થ કે ફ્યુલ સ્ટાર્વેશન.
હવે ફ્યુલ જ રહી ગયું. Something something has happened in the fuel.
એવું કહે છે કે કોઈ એક વાલ્વ બંધ થઈ ગયો હોય એને કારણે
હવે વાલ્વ બંધ કેવી રીતે થયો, શું થાય, એવું તો ના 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 ના, એવું બધું તો ના કરી શકે, ના કરી શકે.
એવું બની શકે? ગ્રાઉન્ડ એન્જિનિયર, ગ્રાઉન્ડ સ્ટાફ કરી શકે? ન કરી શકે ને? માની લો કે આઉટસાઇડ આઉટસાઇડ કોઈ મેન્ટેનન્સ વાળો હોય જેને મિસચીફ કરીને બંધ કર્યું હોય, એવું પણ ના થઈ શકે.
એવું પહોંચી જ ના શકે લોકો. ના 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 ના, એવું એવું ના થઈ શકે, પોસિબલ નથી.
એટલે જે થાય એ અંદર જ થાય, અને અંદર તો પાયલોટની એ વસ્તુની ખબર પડી જ જાય.
અંદર જ થાય ઓટોમેટિક. ના, પાયલટને તો એન્જિન ફેલ દેખાય.
હા, એ દેખાય, પણ પાયલોટ જ્યારે ટેક ઓફ કરતો હોય એ પહેલા તો એને ફ્યુઅલ ને પોઝિશન ને બધું પરફેક્ટ દેખાતું હોય ને.
ના, ફ્યુલ અમને કેટલું ફ્યુલ છે પણ કેવી રીતે જઈ રહ્યું છે ને એમાં કોક બંધ એ ખબર ના પડે ને.
અચ્છા, એ પણ કોક બંધ કરવાની સંભાવના ખરી?
ના, મારા પ્રમાણે નહીં.
નહીં ને? તમારા પ્રમાણે નહીં.
નહીં,
તો તમારો આટલા વર્ષોનો અનુભવ જોતા એવી કોઈ મિસચીફ તો દેખાતી નથી,
મિસચીફ દેખાતી નથી, અનલેસ કોઈ સબોટાજ થયો હોય. સબોટાજમાં બહારથી કોઈએ કમ્પ્યુટરને કંટ્રોલ કરી લીધું, જે પ્રોબેબિલિટી બહુ ઓછી છે, બહુ ઓછી છે.
જે બહુ ઓછી છે, કારણ કે આટલા sophisticated એન્જિનને.
Only only thing is why આનો ચાન્સ આવે છે સબોટાજનો, કારણ કે નેક્સ્ટ ડે જે એક એર ઇન્ડિયાની ફ્લાઇટ આવવાની હતી ફાર ઇસ્ટથી, એમાં બોમ્બ થ્રેટ આવ્યો હતો, તમને ખબર હોય તો, અને એ પછી થાઈલેન્ડમાં લેન્ડ કરી ગયું હતું ક્યાંક.
હા હા બરાબર, એમાં કંઈ નીકળ્યું નહીં.
તો તો નીકળ્યું નહીં, પણ બીજા દિવસે જ થયું એ.
બરાબર,
એનો અર્થ કે somebody was trying to play a mischief.
Right.
હવે એ મિસચીફમાં આનાથી ડાયરેક્ટ સબોટાજ થવો કમ્પ્યુટરથી મુશ્કેલ છે, મુશ્કેલ.
એ તો મુશ્કેલ છે ને, કારણ કે સિસ્ટમ પણ બહુ sophisticated.
એટલે unless unless somebody has managed it તો ગોડ નોઝ, પણ બહુ મુશ્કેલ છે એ રીતે.
ઓકે, હવે આ જે એક છે, do you smell rat, rat in the sense કે જે આર એ ટી કહે છે.
ટી હા.
એક વિડીયોમાં એક વિદેશી પાયલોટ એવું કહેવા માંગે છે કે જે પ્લેન જે હોય એની બેલીમાંથી એક રેટ જે નીકળે, જેને રેમ એર ટર્બાઇન કહે છે, એ એ જે રેટ જે બહાર ડોકાયું એનો અર્થ એ કે બંને એન્જિન ફેલ થયા હોય એ કિસ્સામાં જ રેટ જે છે એ નીચે ડાઉન થાય.
નીકળે, હા, ટર્બાઇન કે છે. એમ કહેવાય છે કે ત્રણ ચીજોનું જોઈએ, અથવા તો બંને હાઇડ્રોલિક ફેલ થઈ ગયા હોય, અથવા તો બંને ઇલેક્ટ્રિકલ ફેલ થઈ ગયા હોય, અથવા તો પછી બંને એન્જિન ફેલ થઈ ગયા હોય, તો જ આ ઉતરે.
તો જ આ થાય. તો એનો અર્થ એ કે કંઈક એવું બન્યું કે વી વન સ્ટેજ ક્રોસ થઈ અને પછી ઉપર જ્યારે કહ્યું, કારણ કે પાયલોટે જ્યારે કહ્યું કે મે ડે, મે ડે, મે ડે, ત્યારે એને એવું કહ્યું કે there is no thrust, no power,
થયા પછી. હા, no thrust, no power, એનો અર્થ કે બંને એન્જિન ગયા જ છે.
બંને એન્જિન ગયા છે. અને બીજું કે બંને એન્જિન ગયા છે એનો સૌથી મોટો પુરાવો એ છે કે રેટ જે છે એ રેટ બહાર નીકળ્યું છે.
રેટ બહાર નીકળ્યું છે. હા,
હવે રેટ બહાર નીકળ્યું છે, સદનસીબે જે એક પેસેન્જર આપણા રમેશ, હા, જે બચી ગયા છે, એ એવું કહે છે કે મેં એક મોટા ધડાકા જેવું સાંભળ્યું, એટલે કે બિગ બેંગ ટાઈપ અવાજ સાંભળ્યો અને ત્યારે પ્લેનમાં લાઇટો થઈ ગઈ હતી, લાઇટ્સ ફ્લિકર્ડ.
જે બચી ગયા.
હવે લાઇટ્સ ફ્લિકર્ડનો અર્થ હું જે સમજુ છું કે આપણે જ્યારે પ્લેનમાં બેસીએ છીએ ત્યારે પેલી એર હોસ્ટેસ એવું કહે છે કે ઇન કેસ ઓફ ઇમરજન્સી એમ કે લાઇટ્સ જે છે એ ફ્લિકર થશે અને ત્યારે તમારે ઇમરજન્સી એક્ઝિટમાંથી બહાર નીકળવું જોઈએ. સદનસીબે આ વ્યક્તિ જે છે ઇમરજન્સી એક્ઝિટની એકદમ આગળ ઇલેવન એ પોઝિશન પર બેઠા હતા અને eleven A position એવી છે કે જ્યાં પ્લેન જે છે એ હેવીએસ્ટ પોઝિશન પર હોય છે, કારણ કે almost in the middle of aircraft હોય છે.
નેક્સ્ટ બેઠા હતા, eleven pay next to the door.
તો એ વ્યક્તિ બચી ગઈ સદનસીબે. પણ એ વ્યક્તિએ જે બે પુરાવા આપ્યા, જે એને વાતચીતમાં કીધું, એક કે બેંગ થયો અને બીજું એને કહ્યું કે લાઇટ્સ થઈ, અને એને કહ્યું કે મેં જોયું કે એર હોસ્ટેસને એ લોકો દોડતા હતા અને પછી પ્લેન પડ્યું અને આગ લાગી, એ પછીની ઘટના છે. તો આમાં પણ એ પુરવાર થાય છે કે રેટ જે નીચે પડ્યું એનો અર્થ એ કે ઇન્ડિકેશન એવું છે કે બંને એન્જિન જે છે એ ફેલ થયા, રાઈટ?
બધું ઇન્ડિકેશન એ જ આપે છે કે બંને એન્જિન ફેલ થયા છે.
તો સર, એ બંને એન્જિન ફેલ થયા, પાવર ફેલ્યોર થયું. હવે આ જે સોફિસ્ટિકેટેડ એરક્રાફ્ટ હતું ડ્રીમલાઇનર, એનો ઇતિહાસ ચકાસો તો આ પહેલી વખત એવું થયું છે કે ડ્રીમલાઇન જે છે, ડ્રીમલાઇનર એ ફેલ થયું છે.
પ્લેન
આ પહેલાં એનો કોઈ હિસ્ટ્રી નથી અને આ કંઈ બહુ જૂનું મોડલ પણ નથી. બે હજાર અગિયાર બારમાં ઇન્ટ્રોડ્યુસ થયું હતું, બે હજાર ચૌદમાં એ એર ઇન્ડિયાએ આને ખરીદ્યું.
બરોબર, એબ્સોલ્યુટલી રાઈટ.
એટલે નોર્મલી આ પ્રકારના એરક્રાફ્ટની લાઈફ ત્રીસથી ચાલીસ વર્ષ તો હોય જ છે, એટલે આમ જોવા જઈએ તો બાર જ વર્ષ થયા છે. અને હું હમણાં એ એનો ફ્લાઇટ રેકોર્ડ ચેક કરતો હતો તો એમાં એવું કહ્યું કે ત્રણ મહિના પહેલાં એનું રાઈટ સાઈડનું એન્જિન જે છે એ આખું બદલાવ્યું હતું, એટલે આખું એન્જિન નવું જ એન્જિન હતું. અને બીજું કે જૂન મહિનાની અંદર જ એ ઓવરહોલિંગ થઈને આવ્યું હતું અને આ પછીનું જે એનું મેન્ટેનન્સ શેડ્યુલ જે હતું એ ડિસેમ્બરમાં હતું. એટલે એનો અર્થ કે પ્લેન સર્વિસ થઈને તો આવ્યું જ હતું. હવે એ સંજોગોમાં જો પાવર ફેલિયર થયા તો એ પાવર ફેલિયરના કારણ શું હોય? બર્ડ હિટની એક સંભાવના છે, એ નથી. સેકન્ડ સંભાવના જે વાત ચાલે છે એ છે કે કન્ટેમિનેશન ઓફ ફ્યુઅલ, તો એ તમને related to fuel, પણ એ હોઈ શકે?
એ એટલે related to fuel, anything related to fuel. થઈ શકે.
પણ આ પ્રકારના સોફિસ્ટિકેટેડ પ્લેનમાં ખબર ના પડે કે કન્ટેમિનેશન છે?
ના, એવું છે ને, અગર જો મોઇશ્ચર પકડાઈ ગયું હોય ને ફ્યુલની અંદર, ફ્યુલ ટેન્ક્સની અંદર, અમારો પ્રોસેસ છે આખું ક્લિનિંગનો ને એ બધું, પણ એમાં એ જો આવી ગયું હોય બાય ચાન્સ, તો એ બંને બાજુ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય.
ઓકે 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 ઓ
સમજી ગયા? એટલે બેસિકલી પાણી જ છે.
રાઈટ, આ મોઇશ્ચર એટલે હવામાં રહેલું, હા, ભેજ એક પ્રકારનો.
તો એ મોઇશ્ચર એટલે એ એ એ જો બાય ચાન્સ હોય.
તો એવી સંભાવના ખરી?
સંભાવના બહુ ઓછી, કારણ કે રેરેસ્ટ ઓફ રેર કેસ છે, કારણ કે આ લોકો તો કહે છે કે એનો અમારા જે પ્લેનના સાયકલ પ્રમાણે એક કેટલા સો કરોડ અવર્સ પછી ચાન્સીસ છે probability of one engine failing, both engine failing.
રેરેસ્ટ ઓફ રેર કેસમાં કદાચ એ થાય. સો કરોડ તો, હા, સો કરોડ તો થયા જ નથી ને આમાં, હે ને?
નથી, ના.
તો કઈ રીતના આ થયું હશે?
એટલે હવે હવે આ this is
જો બર્ડ થિયરી આપણે રૂલ આઉટ કરીએ છીએ, fuel theory છે આપણે રૂલ આઉટ કરીએ છીએ,
bird આમાં ફ્યુલમાં કંઈ પણ ગડબડ હોઈ શકે બસ.
આ ફ્લેપ્સ જે છે એ ફ્લેપ્સની થિયરી શું છે? બધા કહે છે, આપ સમજાવો.
અચ્છા, ફ્લેપની થિયરી શું છે હું તમને સમજાવું.
હા,
સપોઝ આપણે કહીએ છીએ કે એણે ગિયર નથી અડ્યો અને બધા કહે છે કે ચલો ભાઈ, એણે ફ્લેપ રેસ કર્યું. એટલે શું થાય? ગિયર પહેલાં અમે ફ્લેપ્સ રેસ કરીએ ને તો એરક્રાફ્ટ કેનોટ ક્લાઇમ્બ અપ, પણ એનાથી થ્રસ્ટને કશું લેવા દેવા નથી, એન્જિનને કશું લેવા દેવા નથી.
ઓકે ઓકે
પ્લેન ચડી ના શકે તો લેવલ રહે લાંબા સમય સુધી, સમજી ગયા? એટલે એનાથી એને બીજો કોઈ લેવા દેવા નથી. એટલે કે લિફ્ટ ઇનફ નથી એટલે ઉપર ચડતું ના રહે.
ઓકે પણ ફ્લેપ્સ જે પોઝિશનમાં હોવા જોઈએ એ પોઝિશનમાં કેમ નહોતા?
ના, હતા જ ને એ ફ્લેપ. એ તો બધા કહે છે કે નતા નતા નતા, પણ એ તો દેખાય નહીં આટલા દૂરથી. એ તો હોય ફ્લેપ્સ ફાઈવ હોય જનરલી, ફાઈવ ટેન અથવા ફિફ્ટીન પર કરીએ ટેક ઓફ, ડિપેન્ડિંગ ઓન કેવો રનવે લેન્થ છે ને શું છે.
ઓકે,
તો એ તો મારા પ્રમાણે ફ્લેપ ફ્લેપ ફાઈવ જેવું જ હતું, કારણ કે એવું ક્લિયર અને એ બહુ જ ક્લિયર હોય છે.
એ બહુ ક્લિયર છે.
હા, છે એ ઇલોજિકલ છે મારા પ્રમાણે.
તો ફ્લેપ્સ વાળી થિયરી જે છે એ પણ તમને ઇલોજિકલ લાગે છે, હે ને?
હા હા હા.
તો તમારી દ્રષ્ટિએ આ કેમ થયું હશે?
હવે બસ આ એક
ગિયર ગિયર લેન્ડિંગમાં કંઈ પ્રોબ્લેમ થયો હોય કે નથી ને?
ના, ગિયર લેન્ડિંગને કોઈ લેવા દેવા જ નથી.
હા, તો પછી શું છે એમાં?
ના, આ બસ કારણ કે પાયલટે અગર જો આપણે કહીએ છીએ, જેમ આપણને ઇન્ફોર્મેશન મળી એટીસીના થ્રુ કે ભાઈ, I have no thrust, એનો અર્થ કે બંને એન્જિન ફેલ થયા છે.
હા,
તો બંને એન્જિન ફેલ થયા છે તો if air was available, હવા અવેલેબલ હતી એન્જિનને ચલાવવા માટે, તો પછી ફેલ થયું છે એ ફ્યુલના કારણે.
એનો અર્થ એ કે બંને એન્જિનને જે ફ્યુઅલ મળવું જોઈએ એ ફ્યુઅલ મળ્યું નથી, કારણ કે સાયમલ્ટેનિયસલી કેમ થયું?
એ મળ્યું નથી. અને સાયમલ્ટેનિયસલી કેમ ફેલ થયું? એટલે એટલે પછી બંને બાજુ ફ્યુલ ગયું નથી, જે પણ રીઝન.
હવે આ જે બોઈંગનું જે આ લેટેસ્ટ ડ્રીમલાઇનર જે છે, કારણ કે આ સોફિસ્ટિકેટેડ અને બેસ્ટ હતું, ટ્રસ્ટેડ હતું, તો એની અંદર જે ફ્લાય બાય વાયર જે સિસ્ટમ જે છે એમાં ઇલેક્ટ્રિક સિસ્ટમ પણ છે, એમાં હાઇડ્રોલિક સિસ્ટમ પણ છે.
હમ સિસ્ટમ છે.
તો એનો અર્થ કે ત્રણે ત્રણ લેયર ફેલ ગયા હોય?
ના, પણ એ તો પછી ફેલ થયું, પહેલાં તો એન્જિન ફેલ થાય ને.
હા, એટલે એન્જિન ફેલ થયું તો એમાં કોઈ અ, Plan A, plan B, plan C.
ના, પણ એમાં તો પછી આ તો લો લેવલ જ નીચે હતા. એટલે પછી કોઈ ટાઈમ જ નતો ને, કોઈ કોઈ ઓપોર્ચ્યુનિટી નથી.
અચ્છા, એટલે ચારસો પચાસથી છસો પચાસ એટલે કોઈ ઓપોર્ચ્યુનિટી નથી.
જો હાઇટ પર હોત, સપોઝ પાંત્રીસ હજાર ચાલીસ હજાર ફૂટ પર હોત તો બંને એન્જિન ફેલ થાય તો પછી ધીરે ધીરે રિલાઇટ કરે, ધીરે ધીરે નીચે ઉતરતા જાય ગ્લાઇડ કરીને, but then they will have time available.
જે તમને યાદ હોય તો હડસન રિવર પર જે ફેલ થયું હતું, એમાં એને એવું કહ્યું કે તમારા બંને એન્જિન ફેલ થયા છે અને now I am gliding, now I am gliding and gliding on river, અને સદનસીબે એમાં બધા બચી ગયા.
જે હા ફેલ છે, Gliding, હા, એમાં સાહેબ રિવર હતી જ fortunately, he used is one of the best example.
હા, એટલે A Best example.
Yes,
પણ એવો આ પાયલોટ પાસે કોઈ સ્કોપ નહોતો.
ઓપોર્ચ્યુનિટી જ નથી ને એની પાસે.
રાઈટ,
હાઇટ નથી પહેલાં. જો હાઇટ હોત, પહેલાં તો વ્હીલ્સ ઉપર હતું, બધું જ હતું ને પછી બર્ડ હિટ થઈ છે, બરોબર છે?
બરાબર.
અને પછી એને ટર્ન કરીને રિવર પર લેન્ડ કર્યું, કારણ કે બંને એન્જિન ગયા પછી તો ટાઈમ જ નથી હોતો. એ બે ત્રણ હજાર ફૂટ પર હશે જે કેસ હતો હડસન વાળો, એ બસ બસ એવું જ છે, દેખાય છે, હું લેન્ડ કરી દઉં.
હા, એટલે એને કહ્યું કે હું આટલા બત્રીસો પર છું અને મને કે રિવર દેખાય છે અને મારી પાસે હવે કશો વિકલ્પ નથી, એટલે આઈ એમ ગ્લાઇડિંગ, હે ને?
એટલે આમાં આમાં પણ એ જ છે. હા,
પણ આમાં તો એની પાસે ગ્લાઇડિંગની પણ ઓપોર્ચ્યુનિટી નથી, કારણ કે ચારસો પચાસ, હે,
ઓપોર્ચ્યુનિટી નથી ને, વ્હીલ્સ વર ડાઉન, એટલે તો પ્લેન નહીં તો સ્ટોલ થઈ જાય પ્લેન. સ્ટોલ એટલે મિનિમમ સ્પીડ જેનાથી પ્લેન હવામાં રહી શકે.
રાઈટ.
હવે વ્હીલ્સ નીચે છે, એન્જિન ફેલ થઈ ગયા, એટલે પછી શું કરે? કશું સ્પીડ ઘટતી જાય એટલે નીચે જ ઉતરવું પડે.
એનો અર્થ એ કે પટેલ સાહેબ, જે કંઈ થયું એ વી વન સ્ટેજ ક્રોસ કર્યા પછી જ્યારે એરબોર્ન એરબોર્ન થયું,
પછી જ કંઈક થયું છે, ઓલમોસ્ટ એરબોર્ન યા just before that, I mean એ જ આપણે ગેસ કરી શકીએ.
just before that,
બીજું
એટલે વી વન સ્ટેજ પછી એરબોર્ન થવાનું જે ચારસો પચાસ કે છસો પચીસ પર પહોંચ્યો એની વચ્ચે જ કંઈક ગરબડ થઈ.
વચ્ચે કંઈ થઈ ગયું છે.
એટલે એ જે વિન્ડો જે છે જેમાં ગરબડ થઈ કે પાવર ફેલિયર થયો, એ મને લાગે છે અઢારથી ત્રીસ સેકન્ડ વચ્ચેનો જ ગાળો હોવો જોઈએ વી વન સ્ટેજ પછી, હે ને?
સેકન્ડ સેકન્ડ તો પછી ઓછી જ છે, હજુ ઓછી છે, ઓછી.
હજુ ઓછી છે. ઓકે, મને યાદ છે કે, હે ને, ત્રીસ સેકન્ડ પણ ના હોય.
ત્રીસ ચાલીસ સેકન્ડ પરાણે હશે, ત્રીસ એક સેકન્ડ પણ ના હોય. ના.
મને યાદ છે કે હડસન રિવરના જે પાયલોટે બહુ સેફલી લેન્ડિંગ કરી નાખ્યું હડસન રિવરમાં, આ જે ઉપર બંને એન્જિન ફેલ થયા અને પછી જ્યારે સદનસીબે બધા જ પેસેન્જર્સ બચી ગયા, અમુક પેસેન્જર્સને ઈજા થઈ, પણ છતાંય કાયદા પ્રમાણે તો ખટલો ચાલ્યો અને ખટલો ચાલ્યો તો ન્યાય ન્યાયમૂર્તિ સાહેબે પૂછ્યું કે તમે એમ કે એર ટ્રાફિક કંટ્રોલરની એમ કે વાત નહીં માનીને એમ કે I am gliding, I am gliding કરીને તમે ઉતરી કેમ પડ્યા?
હમ બધા બચી ગયા. They were all safe.
એટલે ત્યારે મને યાદ છે કે પાયલોટે બહુ સરસ જવાબ આપ્યો હતો કે સાહેબ, તમે આટલો લાંબો સવાલ પૂછ્યો ને એટલો સમય પણ મારી પાસે નહોતો નિર્ણય લેવાનો, એટલે મારે તો ત્વરિત જ નિર્ણય લેવો પડે. એટલે આ કિસ્સામાં પણ મને એવું લાગે છે કે ડ્યુઅલ એન્જિન ફેલિયર થયા પછી પાયલટ પાસે કોઈ વિકલ્પ કે ઓપ્શન હતો જ નહીં.
એમની પાસે કોઈ ઓપ્શન જ નહોતું. હમ
તો મને એ સમજાવો કે સદનસીબે આમાં ફ્લાઇટ ડેટા રેકોર્ડર મળી ગયું છે, સીવીઆર પણ મળી ગયું છે, તો હવે એમાંથી આગળ ફ્યુચર કોર્સ ઓફ એક્શન શું હશે?
હમ બધું જ સીવીઆર પણ મળી ગયું. હવે સૌથી પહેલાં એ લોકો સીવીઆર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડનો બધો ડાટા કાઢશે.
બનતા સુધી બધું સાચું છે, એટલે કે તૂટેલું નથી, ડેમેજ નથી. જો તૂટ તૂટેલું ડેમેજ હોય ને generally, then it goes to the Boeing company, કારણ કે એ લોકો બધા, પણ આમાં તો બધું જ ફિટ છે એટલે ઇન્ડિયામાં અને ઇન્ટેક્ટ છે, એટલે ઇન્ડિયામાં જ બધું આનો આન્સર મળી જશે.
કમ્પ્લીટ છે. હા, પણ આમાં તો આમાં બધું જ ફિટ છે અને ઇન્ટેક્ટ છે. રાઈટ.
હવે આમાંથી બધા ડાટા કાઢશે કે શું થયું, શું થયું, એટલે એ ડાટામાં બતાવશે, સમજી ગયા કે ભાઈ આ છે એન્જિન. સૌથી પહેલાં તો એન્જિનનું જ જોશે કે એન્જિન ક્યાં ફેલ થયું, કેટલા ટાઈમે, કેટલા ટેક ઓફ પછી, કેટલી વાર પછી થયું, શું થયું. અને એના ડાટા તો you know I think so if I remember, one twentieth of a second કે વન ફિફ્ટીએથ ઓફ એ સેકન્ડનો એટલું બધું ડિટેલ હોય છે.
એટલું બધું એટલું પ્રિસિઝન સાથે આવે છે, એટલે સત્ય તો બહાર આવશે જ એનું.
એટલું એટલું પ્રિસિશન સાથે ડાઉનલોડ. હા, એ તો આવવાનું જ છે, એમાં ડાઉટ
કારણ કે કોકપીટ વોઇસ ડેટા રેકોર્ડરમાં પણ પાયલોટે કો પાયલોટ સાથે શું વાત કરી, પાયલોટે એટીસી સાથે શું વાત કરી, ક્રૂ સાથે.
શું વાત એટીસી કોકપીટમાં અમારે શું, એ કન્ટિન્યુઅસ ઓન હોય છે, બરોબર?
રાઈટ
અને એની લાઈવ એ બે બે કલાક સુધી રેકોર્ડિંગ રહે અને એ પછી ભૂસાતું જાય અને બીજું આવતું જાય, એવું કન્ટિન્યુ, કારણ કે તો ફૂલ થઈ જાય ને, એટલે એ રીતે.
ઓકે બરાબર.
એટલે સીવીઆરમાં બધું આવી જશે કે શું વાતચીત થઈ.
અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરમાં
એમાં તો એન્જિનનું ઓન સ્ટાર્ટ કરે ત્યારથી બધું જ ડિટેલ આવે.
તો એમાં પણ એ ખબર પડશે ને કે ક્યાં ફ્યુલ સ્ટાર્વેશન થયું કે શું થયું.
હા, એ તો બધું બધું જ બધો ડિટેલ સમજે,
ટૂંકમાં આપણને સત્ય શું છે એ તો ખબર પડશે,
એ તો હંડ્રેડ પર્સન્ટ ખબર પડશે, એમાં કોઈ ડાઉટ જ નથી.
પણ એમાં સમય લાગશે. ટૂંકમાં સમય લાગશે.
સમય થોડો લાગશે, કારણ કે એમનું શું છે, સપોઝ સી ફ્લાઇટ ડેટાથી મળી ગયું કે એન્જિન ફેલ છે, પણ તરત એનાઉન્સ નહીં કરી દે ને બધાને પબ્લિકને કે ભાઈ આ રીઝન છે.
રાઈટ.
એમને બીજું બધું જોવું પડશે, ઇન્ક્લુડિંગ સબોટાજથી માંડીને બધી એક્ટિવિટી જોવી પડશે એમને.
તમારી દ્રષ્ટિએ કઈ કઈ થિયરી છે? સબોટેજ થિયરી એક હોઈ શકે, બીજું શું હોઈ શકે?
એક સબોટાજ થિયરી, પછી આ ટેકનિકલ ફેલિયર.
Technical failure.
હા, કારણ કે આમાં પાયલટની કોઈ ઓપોર્ચ્યુનિટી જ મળી નથી કશું કરવા માટે.
પાયલોટની કોમ્પિટન્સ કે હ્યુમન એરર તમને બહુ દેખાતી નથી?
આમાં હ્યુમન એરર હાલ દેખાતો નથી મને, કારણ કે ઇવન ફ્લેપ્સ થયો તો એણે તો કોલ આપ્યો છે કે મારી પાસે થ્રસ્ટ જ નથી.
હ્યુમન એરર દેખાતી નથી.
એટલે ફ્લેપે થયું હોય, સપોઝ ભૂલ થઈ હોય તો પણ ફ્લેપ થ્રસ્ટ તો હતું છે જ નહીં.
થ્રસ્ટ તો આવે ને. હા, એટલે સેમ એના પર રહે, ઉચકાય નહીં પણ પણ there was no lift, there was no lift, there was no thrust, there was no power.
એબ્સોલ્યુટલી રાઈટ, એબ્સોલ્યુટલી ઉચકાય નહીં, પણ there was no lift, no power, no thrust, no power. એટલે પછી એને નીચે જ જવાનું હતું.
એટલે મને લાગે હેલ્પલેસ હતા, હે ને?
એબ્સોલ્યુટલી હેલ્પલેસ. અને તો એ ટુવર્ડ્સ એન્ડ તમે જોયું છે, પ્લેન થોડું ઉપર આમ કર્યું, એ એણે નોઝ મારા પ્રમાણે સામે બિલ્ડિંગ જોઈ કે ના એવોઇડ it,
એને નોઝ ઉપર કરી. okay.
નહીં સમજ્યા? પણ એ તો ચાન્સ જ નતો, અમે સ્પીડ જ નથી, એટલે પછી સ્ટોલ જ થઈ ગયા ને. તો આમ
તો સાહેબ, સદનસીબે રાઈટ સાઈડ પડ્યું હોત તો બીજી મેડિકલ કોલેજ હતી અથવા તો ઓર્ડિનન્સ સ્ટ્રેટ જ ગયું છે,
હવે એ તો એ તો પ્લેન તો સ્ટ્રેટ જ ગયું છે. See, they had no time to decide, to think anything.
કશું જ નહીં, હે ને?
Let us face it. અને આ most critical phase every pilot when when we get airborne કે આ સો ફૂટ સુધી એન્જિન કશું ના થવું જોઈએ,
એવું
કારણ કે પછી અમારે જે સિંગલ એન્જિન થાય ને, તો શું થાય, engines are outside. Suppose લેફ્ટ એન્જિન ફેલ થયું, જસ્ટ એક્ઝામ્પલ, એટલે રાઇટ એન્જિનનો વધારે પાવર છે, એટલે પ્લેન આમ થાય ને આમ પણ જવા માંડે.
પણ એવું પણ થયું નથી.
કશું જ થયું નથી. એનો અર્થ કે બંને સાથે ગયું છે.
એટલે પટેલ સાહેબ, હું તમને એ જ પૂછવા માંગતો હતો કે ઘણા મિત્રો એવું કહે કે ભાઈ, એક એન્જિન ફેલ થયું અને પેલા એ ભૂલથી, કારણ કે એક એન્જિન ફેલ થાય તો એ એન્જિનને શટ ઓફ કરી
અમે અમે હવે પણ એનો તો ટાઈમ લાગે, એને અમે જલ્દી ના કરીએ, તરત ના કરી નાખીએ.
નહીં ને?
અમારે શું પ્રોસિજર છે? સપોઝ એન્જિન ફેલ થયું તો પછી એન્જિન ફેલ કંટ્રોલ કરી લઈએ અને પછી ઉપર ચડતા જઈએ અને એનાઉન્સ કરી દઈએ, ભાઈ, અમારું એન્જિન ફેલ થયું છે.
ઓકે, એ તમે એટીસીને કહો.
એટીસીને કહી દઈએ, બસ.
તો ત્યારે એ વખતે તમે મેડે મેડે ના બોલો, એ વખતે તમે પેન પેન બોલો.
ના, મેડે ના બોલે, પેન પેન બોલીએ કે જે પણ ઇનિશિયલ.
શું શું કોડ કોડ શું શું હોય છે?
એના બે કોડ હોય છે. એક મેડે. મેડે એટલે કે બધાની લાઈફ ડેન્જરમાં છે, પ્લેન અને લાઈફ ડેન્જરમાં છે.
અલ્ટિમેટ ડેન્જરમાં છે. અને પેન પેન
પેન પેનમાં પ્રિકોશનરી છે કે મારે જોઈએ જ છે હવે સપોર્ટ.
ઓકે ઓકે પણ Mayday is final, ultimate call.
બેસિકલી final એટલે મેડેમાં તો પછી there is a danger to everybody's life.
Okay
હવે તમે બચી જાઓ તો અલગ ચીજ છે.
પણ માની લો કે તમે એક એન્જિન ફેલ થયું હોત તો પાયલોટ એવું બોલ્યો હોત ને કે પેન પેન?
હા. હા, એ પેન પેન બોલો તો પછી.
તો પેન પેન મતલબ કે મને એર ટ્રાફિક કંટ્રોલથી કોઈ સપોર્ટ જોઈએ અને મારું એક એન્જિન
અને મારું એક એન્જિન ફેલ છે, હું તમને કહીશ મારે ક્યારે શું જોઈએ છે અને મારા માટે સપોર્ટ આપો.
તો ઇન that case આ જે sophisticated seven eight seven Dreamliner હતું, એમાં તો એન્જિનમાં, એક એન્જિનમાં પણ એટલી તાકાત છે ને કે હે ને?
કોઈ પણ પ્લેનમાં કોઈ પણ પ્લેનમાં ડિઝાઇન જ છે.
ટેક ઓફ પણ કરી શકે, ટેક ઓફ પણ કરી શકે, લેન્ડિંગ પણ કરી શકે, ઇવન પાર પણ કરી શકે.
હા, લેન્ડિંગ કરી શકે, બધું જ કરી શકે, પાર પણ થઈ શકે. એના માટે દરિયા ઉપર સપોઝ આઠ આઠ કલાકની ફ્લાઇટ છે, અહીંથી તમે સિંગા સિંગાપુરથી ઓસ્ટ્રેલિયા, હું રેગ્યુલર જઉં છું એઝ એ પેસેન્જર, તો આઠ કલાકની ફ્લાઇટ છે, બરોબર? આઠ ને પાંચ ગણો દરિયા ઉપર હોય છે, તો એમાં એન્જિન ફેલ થાય તો યા તો તમે અડધા વચ્ચે પછી ટર્ન બેક કરવું પડે અથવા આગળ જવું પડે.
રાઈટ
તો with single engine you can continue, કારણ કે પ્રોબેબિલિટી ઓછી છે ફેલિયરની, માટે તમને આ પરમિશન આપી છે. એના માટે પહેલાં ચાર એન્જિન હતા.
ઓકે
પછી જેમ જેમ પ્રોબેબિલિટી સુધરતી ગઈ, પછી બે એન્જિન પર આવી ગયા બધા પ્લેનો. અનલેસ પ્લેન્સ એવું હેવી બન્યું, જેમ થ્રી એટ ઝીરો છે, બરોબર, એરબસનું, તો પછી એમાં વેટ વધારે છે, એટલે એના માટે ચાર એન્જિન મૂક.
હા વેટ વધારે છે, ચાર એન્જિન મૂક્યા છે.
નહીં તો બીજા બધા ડિઝાઇનમાં બે એન્જિન જ હોય છે હવે.
એટલે twin engine is safer.
Safest, તકલીફ જ નથી.
એમાં કોઈ તકલીફ નથી. ઓકે, તો હવે તમારી દ્રષ્ટિએ શું લાગે છે તમને, આ માની લો કે બ્લેક બોક્સ એટલે કે ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ ડેટા રેકોર્ડર પણ આપણને મળી ગયું છે, તો એને ડિકોડિંગ કરતા કેટલો ટાઈમ લાગશે અને ફાઇનલ રિપોર્ટ આપતા કેમ લાગ કેટલો ટાઈમ લાગશે?
જો, ડિકોડિંગ તો એ લોકો ઇમિડિયેટલી વિધિન અ વીક થઈ જાય.
રાઈટ
બરોબર છે, પણ then they will sit down and work on it કે બીજું શું ફેલ થયું, આ તે એન્જિનનું તરત ખબર પડી જશે એકદમ જ, બરોબર?
okay
કારણ કે મોસ્ટ સસ્પેક્ટેડ એ જ છે કોલ પ્રમાણે, તો એ તો તરત ખબર પડી જશે, પણ they will not announce all this things.
okay
એ પછી બધો ડાટા ડાઉનલોડ કરશે, સ્ટડી કરશે, કોરિલેટ કરશે બધું, કે પછી અચ્છા ભાઈ, એન્જિન ફેલ થયું, પણ પછી શું ફ્યુલના કારણે થયું, કંઈક હતું, આ હતું, તે હતું. અત્યારે ક્રેશ એરક્રાફ્ટમાંથી બધા દરેક, અમારે શું હોય છે, પ્લેનના ફ્યુલ સેમ્પલ લઈ લેવાના, દરેક ફ્લાઇટનું ફ્યુલ સેમ્પલ લઈ લે.
ઓકે, બરાબર.
જે ફ્યુલ ભરે ને એ સેમ્પલ લઈ લે અને બોટલ હશે જ ગ્રાઉન્ડ પર.
એટલે ફ્યુલ સેમ્પલ તો હશે જ. પ્લેનમાં પણ હશે ને? પ્લેનમાં તો નહીં બચ્યું હોય, પણ એની પાસે
પ્લેનમાં તો ના જોયા હવે, પણ એમાંથી કાઢી લેશે. હજુ પ્લેનમાંથી કાઢશે.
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 કઈ રીતે?
વિંગમાંથી કે જ્યાં ક્યાંય હશે ને એ બધું સેમ્પલ્સ બહાર કાઢશે.
ઓકે,
એટલે that is a past whole procedure. એટલે એન્જિન ફેલ ખબર પડી જાય, પણ ફર્ધર રીઝન શું હતું? ભાઈ, ફ્યુલ, ચલો ફ્યુલ હતું, let us પ્રિઝ્યુમ, તો પછી ફ્યુલમાં શું બ્લોકેજ થયું કે ખરાબી થઈ કે કમ્પ્યુટર ફેલ થયું, શું થયું એ તો આપણને ખબર નથી.
રાઈટ,
એટલે પછી એ બધા ડિટેલ્સમાં જવું પડશે to find the exact cause, અને આ બધું નીકળશે આમાંથી.
નીકળશે.
નીકળશે.
સો છેલ્લો question, do you smell a rat? Rat in the sense કે જે રેટ બહાર આવ્યું, એ જે બહાર આવ્યું એનું કારણ તો તમે ક્લિયર કટ માનો છો કે બંને એન્જિન ફેલ હતા હતા
ઓકે, હા, ક્લિયર કટ છે, બંને એન્જિન ફેલ અથવા તો મેં કીધું ને હાઇડ્રોલિક્સ ફેલ અથવા તો ઇલેક્ટ્રિકલ ફેલ, પણ પાયલટે કીધું છે I નો થ્રસ્ટ, એટલે એન્જિન ફેલના કારણે જ થયું છે.
એન્જિન કારણે. તો દર્શક મિત્રો, આ હતા આપણી પાસે પટેલ સાહેબ, જે એવિએશન એક્સપર્ટ છે, જેનો બેતાલીસ વર્ષનો અનુભવ છે. પટેલ સાહેબ, ધન્યવાદ Focal Point by Ajay ઉમટના એપિસોડમાં.
Thank you, thank you.
મિત્રો, તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો? ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.